તો જે રીતે છેલ્લા ઘણા સમયથી પાટણ જિલ્લાની અંદર જે રીતે કોંગ્રેસના સંનિષ્ઠ કાર્યકરોને એક બાજુ મૂકી અને કોંગ્રેસની જે ફૂટેલી ટોપો છે એ લોકોને પ્રાધાન્ય આપી અને ચૂંટાયેલા ધારાસભ્યો કે એક્સ જે હારેલા ધારાસભ્યોની સેન્સ લીધા સિવાય જિલ્લા પ્રમુખની સેન્સ લીધા સિવાય જે રીતે આડેધડ નિમણૂકો કરી દેવામાં આવે છે રાહુલજીની જ્યારે સભા હતી અને ત્યારે રાહુલજીએ કહ્યું હતું કે હવે કોંગ્રેસનો જિલ્લાનો પ્રમુખ એ સર્વે સર્વા હશે જિલ્લાના પ્રમુખને પણ ખબર ના હોય તાલુકાના પ્રમુખને પણ ખબર ના હોય અને જે લોકોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરેલી છે એવા લોકોના ઇશારે જો નિમણૂકો આપી દેવામાં આવતી હોય તો ખરેખર જે કોંગ્રેસના સન્નિષ્ઠ કાર્યકરો છે એ નારાજ થયા છે અને નારાજગીનું પરિણામ આજે પાટણ જિલ્લા કાર્યાલય ખાતે દેખાયું છે કાર્યકરો બહુ ગુસ્સામાં છે આ જો આજે તો કદાચ તારાબંધી કરી આગામી સમયમાં ઉગ્ર વિરોધ થાય કે કાચ ફોડવામાં આવે કે આવી જે જે ફૂટેલી ટોપોને જે પ્રોત્સાહન આપે છે એવા લોકોને પાટણની અંદર મેથી પાક પણ ચખાડવામાં આવે તો નવાઈ નથી કયા નેતા છે એવા જે ફૂટેલી તોપો છે આ હિતેન્દ્ર પીઠડિયા જેવા જે લોકો છે જે જેને ધારાસભ્યોની સેન્સ લીધા સિવાય પ્રમુખની સેન્સ લીધા સિવાય જે લોકોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે એમના ઇશારે આવા લોકોની નિમણૂક કરી દેતા હોય તો સ્વાભાવિક છે કે જે સંનિષ્ઠ લોકો છે એમના મનમાં નારાજગી થવાની એમના એમના મનમાં અસંતોષ થવાનો અને જો આ બાબતે યોગ્ય નિર્ણય નહીં લેવાનો હોય તો મેં કહ્યું એમ કે આગામી સમયની અંદર ઉગ્ર આંદોલન પણ થશે ઉગ્ર વિરોધ પણ થશે

ખરેખર જે પાર્ટીની વફાદાર છે એવા લોકોની નિમણૂક કરતા હોય તો આવો વિવાદ થાય નહીં પરંતુ મારી જ વાત કરું બે હજાર સત્તરની અંદર જ્યારે અમે ચૂંટણી લડ્યા ત્યારે ચૂંટણી લડ્યા પછી અમને એક ફોર્મ આપવામાં આવ્યું કે તમારા ચૂંટણી દરમિયાન કયા કયા લોકોએ પ્રદેશ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી હતી બે હજાર બાવીસની અંદર પણ આવું ફોર્મ આપવામાં આવ્યું અમે જે રિપોર્ટ આપ્યા હતા રિપોર્ટ ખાનગી હતા તો એવા લોકોને તમે પ્રદેશ સુધી પહોંચાડો એવા લોકોને તમે તમે શિરપાવ આપો અને જે લોકો કોંગ્રેસની અંદર વફાદાર છે એમને એવા લોકોને તમે પૂછ્યા સિવાય કાઢી મૂકો તો સ્વાભાવિક છે કે આવું થવાનું છે અને એના લીધે પાર્ટીને મોટું નુકસાન પણ થવાનું છે કોઈ જ્યાં જ્યાં કાર્યકરો સાચા હોય તો હું કાર્યકરોના ટેકામાં રહીશ કાર્યકરોની વાત સાચી છે તો

દિનેશ દિનેશ ઠાકોર અને રઘુભાઈ આ બધાએ લેખિતમાં પણ આપેલું છે પ્રદેશ અમારા જિલ્લાના પ્રમુખે પણ લેખિતમાં આપેલું છે કે આ આવી નિમણૂકો યોગ્ય નથી અને ધારાસભ્યોને અને જિલ્લાના પ્રમુખને વિશ્વાસમાં લેવા જોઈએ એ એ પત્ર લખે પણ દસ દિવસ થયા તો એનો કોઈ યોગ્ય નિરાકરણ આવ્યું નથી અને જ્યાં સુધી આનું યોગ્ય નિરાકરણ નહીં આવે ત્યાં સુધી હજુ પણ પાટણની અંદરથી ઘણા બધા રાજીનામા પણ પડવાના છે